પેટલાદ સુણાવ ગામના કુંભારીયા ઇન્દિરા નગરીના વીસથી ત્રીસ મકાનોમાં પાણી ભરાયા. નજીકમાં તળાવ ઓવરફ્લો થતા ઘરોમાં ઘૂંટણસમા પાણી ભરાતા ઘરવખરીને નુકસાન. પેટલાદ તાલુકાના સુણાવ ગામના કુંભારીયા વિસ્તારની ઇન્દિરા નગરીમાં નજીકમાં તળાવ ઓવરફ્લો થતા પચ્ચીસથી ત્રીસ મકાનોમાં પાણી ફરી વળતા ઘરવખરીને નુકસાન થયું છે. મજૂરી કરી પેટ્યું રડતા ગરીબ પરિવારોની હાલત કફોડી બની છે. અવિરત વરસાદથી કામધંધાને અસર પડી છે તો બીજું બાજુ ઘરમાં પાણી ઘૂસી જતા ગરીબ પરિવારો પર પડતા પર પાટું સમાન જેવો ઘાટ સર્જાયો છે. સુણાવ ગામના તલાટીને જાણ કરાતા પાણીના નિકાલ માટે જેસીબીની મદદ લઈ પાણીના નિકાલની વ્યવસ્થા કરવામાં આવી છે. આ અંગે તાલુકા વિકાસ અધિકારી એસ એમ પટેલને પાણી ભરાયા અંગે પૂછતા તેઓએ જણાવ્યું હતું કે ઇન્દિરા નગરીના પચાસથી વધુ રહીશોને બપોરના ભોજનની વ્યવસ્થા કરી આપી છે અને તેમને રહેવા માટે પટેલવાડી તથા પંચાયત ઘરમાં સલામત સ્થળે ખસેડાયા છે. ત્યાં રાતના ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવી છે.